નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં રાજુલા લોહાણા મહાજન તેમજ શ્રી જલારામ સેવા મંડળ રાજુલા દ્વારા રાજુલા શહેરના કહેવાતા પત્રકાર યોગેશભાઈ કાનાબારનું રાજુલા શહેરની નવનિર્મિત લોહાણા મહાજનવાડી ખાતે સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં રાજુલા લોહાણા મહાજનના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ તમામ કારોબારીના સભ્યો તેમજ જલારામ સેવા મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના તમામ લોકો તેમજ જ્ઞાતિજનો સહિતના તમામ લોકો હાજર રહ્યા હતા અને ફૂલ, પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને સાથે વડીલો દ્વારા આશીર્વચનો પણ આપવામાં આવેલા હતા. ત્યારે આ તકે રાજુલાના પત્રકાર યોગેશભાઈ કાનાબારે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
જય જલારામ. આજરોજ અમારું જ્ઞાતિનું ગૌરવ અને જેને 108ની પદવી મળી છે એવા અમારા મિત્ર અને મોટાભાઈ સમાન એવા યોગેશભાઈ કાનાબાર, કે ન્યૂઝ, કાનાબાર ન્યૂઝ ને આજરોજ લોહાણા મહાજન અને જલારામ સેવા મંડળ દ્વારા એનું હાર્દિક સન્માન કરવામાં આવ્યું, કારણ કે અમારી જ્ઞાતિનું ગૌરવ એને સંદેશ ન્યૂઝમાં રાજુલા અને જાફરાબાદ તાલુકાની એજન્સી મળી એ બદલ અમે ખૂબ ખુશીથી આજે લોહાણા મહાજન અને જલારામ સેવા મંડળ એની હાર્દિક સન્માન કર્યું છે. અમને ખબર છે, કાનાબાર જે યોગેશભાઈ છે એ નાની ઉંમરથી અને ફૂલ સ્ટ્રગલ કરી અને આ જે સુધી પહોંચ્યા છે એમાં ખૂબ જ એણે સ્ટ્રગલ કરીને પહોંચ્યા છે અને જલારામ બાપાએ એની સામે જોઈ અને એની જે સ્ટ્રગલ અને એની જે મહેનત છે એ રંગ લાવી છે અને પરિવારના પણ એની સાથે આશીર્વાદ છે, જલારામ બાપાના આશીર્વાદ છે અને જ્ઞાતિ કાયમી માટે યોગેશભાઈ કાનાબારની સાથે છે. જય જલારામ.
લોહાણા સમાજ રાજુલાનું અત્યારે આપણે એક ઘરેણું કહીએ તો પણ ચાલે. સ્વબળે સ્વકેન્દ્રિત રીતે પોતે આગળ આવ્યા છે. પ્રારબ્ધ તો માણસ ભાગમાં લઈને આવે, પણ પુરુષાર્થથી જે માણસ આગળ આવ્યો હોય એની અત્યારે લોકો નોંધ લે છે. આપણે એમ બોલીએ છીએ ઘણી વખત કે કોઈ દી મહેનત કરેલી કોઈ દી ક્યાંય એળે જતી નથી. જેવું વાવીએ તેવું લણીએ. આપણે જે સમાજને આપીએ, સમાજ એ જ આપણને પાછું આપવાના છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.